થયું. સમગ્ર ગામ, આખું ગામ મને ઢોલે નગારે વગાડીને આખા ગામે જળ લીધા કે તમારી ડિપોઝિટના પૈસા અમે ભરશું. એના પછી અમારું સુજનીપુર અઢારે આલમ, ચૌધરી, પ્રજાપતિ, બ્રાહ્મણ, દલિત, ભરવાડ જેટલા સમાજના લોકો છે બધા એક થઈ અને વાગતે ગાતે ઘોડે ચડાઈને મને ગામમાં લઈ ગયા અને કીધું કે ચંદનજી, તમે અમારા ગામના દીકરા છો, આખું ગામ તમને સમર્થન કરે છે. એટલે એ કંઈક મારી ભક્તિ છે. અને આજે પેપરના એક થયું. કંઈક ભાજપને માનવા વાળા હશે, કંઈક કોંગ્રેસને માનવા વાળા હશે, પણ હું કોંગ્રેસ ભાજપની વાત નહીં કરું. તમે તમારા એક સુર થઈ અને ગામનો જમાઈ છું, તમે ગામનો દીકરો માની અને બધા એક.